જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
Hello friends, Gujarat Jobs Tutorial ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પત્ર લેખન વિશે સમજવાના છીએ કે પત્ર કેવી રીતે લખવું, કે જે આવનારી પરીક્ષા માટે આપને ખૂબ જ ઉપયોગી રહેશે. તો હું આશા કરું છું કે આપ અમારો આ વિડીયો અંત સુધી જોશો અને ગુજરાતી વ્યાકરણનો ખૂબ જ અગત્યનો આ ટોપિક છે પત્રલેખન. તો પત્રલેખન વિશે સંપૂર્ણ માહિતી હું આજે આ વિડીયોમાં તમને આપીશ. તો શરૂઆત કરીએ મિત્રો, પત્રલેખન. પત્રલેખન માટે આટલું સમજો અને યાદ રાખો કે પત્રલેખન કેવી રીતે કરશો. પત્રલેખનના માળખામાં મુખ્ય ચાર ઘટકોનો સમાવેશ થાય છે. કે પત્રલેખન કેવી રીતે કરવું જોઈએ એના માટે મુખ્ય ચાર ઘટકોનો સમાવેશ થાય છે. સૌપ્રથમ છે પત્ર લખનારનું સરનામું અને તારીખ હોવા ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બીજું છે સંબોધન. ત્યારબાદ ત્રીજું છે પત્રનો હેતુ અને મુખ્ય વિગત. ત્યારબાદ ચોથું છે વિદાય વચનો અને પૂર્ણાહુતિ અને છેલ્લે આવે સહી. તો ઉપરોક્ત ચાર ઘટકોમાં પ્રથમ પત્રની જમણી બાજુએ મથાળે પત્ર લખનારે પોતાનું સરનામું તથા તારીખ લખવા. ત્યારબાદ સંબોધનમાં તારીખની નીચલી લીટીમાં ડાબી બાજુ હાંસિયા પાસે જેને પત્ર લખવાનો હોય તેની સાથેના સંબંધ મુજબ સંબોધન કરવું. તો મિત્રો, આ જે વસ્તુ છે આ ચારે ચાર બાબતોને આપણે વિસ્તૃત રીતે સમજવા માટે આપણે એક પત્રનું ઉદાહરણ લઈશું અને એ જોઈએ તો અહીં આપણું પત્ર આપેલો છે. તો આ પત્ર લખ્યો છે, કેવી રીતે લખ્યો છે, કોણે લખ્યો છે એ આપણે વિસ્તૃતમાં સમજાવીએ. તો સૌપ્રથમ છે પત્ર લખનારનું સરનામું અને તારીખ. તો પત્ર લખનારે પોતાનું નામ, સરનામું અને તારીખ પત્રના ઉપરના જમણા ખૂણામાં લખવું જોઈએ, એટલે કે જમણી બાજુ પોતાનું નામ અને સરનામું લખવું જોઈએ. અહીં મિત્રો પત્ર છે આલોક ડી દોશી એવી રીતે નામ લખ્યું છે. ત્યારબાદ એનું સંપૂર્ણ એડ્રેસ મૂક્યું છે. શક્ય હોય તો પિનકોડ મૂકવો ખૂબ જ જરૂરી છે અને તારીખ મૂકવી ખૂબ જ જરૂરી છે. તો આ તમામ વસ્તુ જે છે, નામ, સરનામું અને તારીખ, તે પત્રની જમણી બાજુએ આવવું જોઈએ.
ત્યારબાદ છે સંબોધન. તો સંબોધન માટે શું હોય કે મોટી ઉંમરના વ્યક્તિ હોય તો તેના માટે પૂજ્ય માતા, પૂજ્ય પિતા, ગુરુજી હોય તો પૂજ્ય ગુરુજી અને પૂજ્ય મોટા ભાઈ, એટલે કે આપણાથી મોટી ઉંમરના વ્યક્તિ હોય તો પૂજ્ય લગાડી શકાય. ત્યારબાદ સરખી ઉંમરના વ્યક્તિ માટે પ્રિય મિત્ર કે પ્રિય સખી લખી શકો છો, જે અહીં આપેલું છે. ત્યારબાદ નાની ઉંમરના વ્યક્તિ માટે વહાલી અથવા તો ચી એટલે કે ચિરંજીવ તમે નામ મૂકી શકો છો. તો આ જે સંબોધન કરો છો પત્રમાં એ ખૂબ જ ધ્યાનથી અને વ્યવસ્થિત રીતે કરવું. ત્યારબાદ આવે છે પત્ર વસ્તુ. તો પત્ર વસ્તુ માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. તો પત્ર વસ્તુ શું છે કે દરેક વિગતો માટે ફકરો પાડીને લખવું. અહીં પત્રનો નમૂનો તમારી સમક્ષ આપેલો છે મિત્રો, તો એ પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે લખ્યો છે કે દરેક વિગતો માટે ફકરો પાડીને લખવું, વાક્યો ટૂંકા રાખવા, વિગતો વિચારીને લખવી અને વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. તો યોગ્ય વિરામ ચિહ્નો મૂકવા, દરેક વિગતો ખૂબ જ સરસથી લખવી. અહીં મિત્રો એવો પત્ર આપ્યો છે કે તમારા અક્ષર સુધારવા તમે કેવો પ્રયત્ન કરો છો તે જણાવતો પત્ર તમારા પિતાજીને લખવો. તો પૂજ્ય પિતાજી એવી રીતે લખીને તે પત્ર લખે છે કે તમારો પત્ર મળ્યો, તમે નવું સ્કૂટર લાવ્યા તે જાણીને મને ખૂબ જ આનંદ થયો. તમે એક વખત મને મારા ગરબડિયા અક્ષરો સુધારવાની ટકોર કરી હતી, ત્યારથી મેં મારા અક્ષર સુધારવાના પ્રયત્નો શરૂ કરી દીધા છે. તો અહીં પૂજ્ય પિતાજી એવું સંબોધન આપ્યું છે અને પત્ર વિશેની માહિતી મૂકી છે કે મારા અક્ષરો સુધારવા માટે ટકોર કરી હતી તો એના બાબતે હું આજે તમને પત્ર લખી રહ્યો છું. ત્યારબાદ આગળની બાબત આવે છે કે સમાપન, કે તમારો પત્ર પૂરો કરતા પહેલા વડીલોને પ્રણામ અને નાનાને આશીર્વાદ કે શુભેચ્છા લખવી. કે જ્યારે તમે પત્ર પૂરો કરો ત્યારે જે કોઈ પણ આપણા વડીલો હોય એને પ્રણામ. અહીં આ પત્રમાં આપ્યું છે કે મમ્મીને મારા પ્રણામ કહેજો. એવી રીતે કોઈ આપણા નાના ભાઈ બહેન હોય તો એને તમે એમ કહી શકો કે મારા ભાઈને યાદ આપજો, મારી બહેનને યાદ આપજો. એવી રીતે તમે અહીં લખી શકો છો પત્રમાં. તો દાખલા તરીકે ઉદાહરણ પણ આપ્યું છે અહીં, દાદાના આશીર્વાદ, કાકા કાકીને મારા પ્રણામ અને નાના મારા વાલાને વાલ આપજો. એવી રીતે અહીં ઉદાહરણ આપ્યું છે, એમ તમે લખી શકો. તો આ પત્રમાં એવી રીતે ઉદાહરણમાં જોઈએ તો પત્રમાં મમ્મીને મારા પ્રણામ એવી રીતે લખી શકાય છે. તો આ જે છે ત્યારબાદ તમારા પુત્ર આલોકના પ્રણામ, કે આલોકે જે આ પત્ર લખેલો છે તો એ આલોક જે છે એ લખે છે કે હું તમને પ્રણામ કરું છું. મિત્રો એક ખાસ ધ્યાન રાખવું કે જે એડ્રેસ જે છે તો જમણી બાજુ જ હોવું જોઈએ.
ત્યારબાદ પત્ર વસ્તુ જે મૂકો છો, સંબોધન જે મૂકો છો તે ખૂબ જ વ્યવસ્થિત અને વિચારીને મૂકજો. આગળ જોઈએ તો યાદ રહે કે પરીક્ષામાં પત્રલેખનના પ્રશ્નોત્તરમાં પત્ર લખનારના કાલ્પનિક નામ અને સરનામા લખવા, તમારા પોતાના સાચા નામ અને સરનામા લખવા નહીં. સામાન્ય રીતે પ્રશ્નપત્રમાં પત્રલેખકનું નામ તથા સરનામું જો આપ્યું હોય તો પરીક્ષાર્થીએ એ જ સરનામું પ્રેષકના સ્થાને લખવું જોઈએ, પોતાનું નામ કે સરનામું નહીં. મિત્રો, શું કહેવા માંગે છે કે જો તમને પત્રમાં તેમાં નામ અને સરનામું આપેલું હોય તો એ જ નામ અને સરનામું મૂકવું, કોઈએ પોતાનું નામ અને સરનામું મૂકવું નહીં, ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ છે પત્ર બોલચાલની સરળ ભાષામાં લખવો અને પત્રમાં વધુ પડતી અલંકારિક ભાષાનો ઉપયોગ કરવો નહીં. જોડણી શુદ્ધિ જાળવવી અને જરૂરી હોય તે વિરામ ચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ. કે બોલચાલની ભાષામાં જે છે તે ખૂબ જ સરળ હોવી જોઈએ. અલંકારિક ભાષાનો પ્રયોગ ન કરવો, જોડણી શુદ્ધિ જાળવવી અને વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ કરવો. આગળ છે પત્રની મુખ્ય વિગત જે છે તે ભાવવાહી અને સ્પષ્ટ રીતે રજૂ કરવી જોઈએ. ત્યારબાદ ધંધાદારી કે વ્યવસાયિક પત્રોમાં કુશળ સમાચાર જેવી બાબતોને સ્થાન હોઈ શકે નહીં. એટલે કે ધંધાદારી અને વ્યવસાયિક પત્રો હોય તેમાં કોઈ કુશળ સમાચાર જેવી બાબતો લખવાની કોઈ જરૂર રહેતી નથી. ત્યારબાદ છે વિષયની રજૂઆત મુજબ પત્રમાં ફકરા પાડવા જોઈએ. પત્ર પરીક્ષકને વાંચવો ગમે એ રીતે સુવાચ્ય હસ્તાક્ષરે અને યોગ્ય જગ્યા રાખીને લખવો જોઈએ. કે કોઈ સામેવાળી જે વ્યક્તિ જે હોય છે એ પત્ર વાંચતી હોય તો એ પત્ર એને વાંચવો ગમે એવા સ્વચ્છ અને સુવાચ્ય અક્ષરે તમારે પત્ર લખવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો અમારો વીડિયો કે જે પત્ર લેખનની માહિતી આપે છે. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવે તો તેને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.